કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુર ખાતે એક દિવસીય ઉદ્યોગ સાહસિકતા વિકાસ સેમિનાર યોજાયો. વિદ્યાર્થીઓ ભણતર પૂરું કરી ઉદ્યોગપતિ બની શકે એ પ્રકારની વ્યવસ્થાઓ અને આયોજન સરકારે કર્યું છે તેમ ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું. ઉદ્યોગ સાહસિકતા અપનાવી યુવાનોએ આત્મનિર્ભર બનવા અનુરોધ કરતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભ થકી ઉદ્યોગ સાહસિકતા અપાવનાર લાભાર્થીઓને લોન સહાય અને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે ને ભૂતકાળમાં બે હજાર ત્રણથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે જે વાઇબ્રન્ટની શરૂઆત કરેલી, છેલ્લા વીસ વર્ષમાં દસથી વધારે વાઇબ્રન્ટ થઈ. એના કારણે ગુજરાતની અંદર નિકાસ ક્ષેત્રે તેત્રીસ ટકા સમગ્ર ભારતનો જ્યારે અહીં આગળ ગુજરાતમાં થતો હોય, અઢાર ટકાથી વધારે ઉત્પાદન ગુજરાતમાં થતું હોય, અગિયાર ટકા ફેક્ટરીઓ ગુજરાતમાં હોય, જીડીપી આઠ પોઈન્ટ ચાર આપતા હોઈએ, લોજિસ્ટિકમાં નંબર વન હોઈએ, રોજગારી આપવામાં છેલ્લા વીસ વર્ષથી આપણે નંબર વન હોઈએ, એને કેવી રીતે આગળ વધી વધારી શકાય? જમાનો ડિજિટલ દુનિયાનો છે, એની સાથે કેવી રીતે કદમ મિલાવી શકાય? જે નરેન્દ્રભાઈ સાહેબ જે આપીને ગયા છે એમાં એમના પગલે પગલે ચાલીને આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એક શરૂઆત આજે કે યુવાન મિત્ર ભણે માત્ર રોજગારી શોધે એ પ્રકારની વ્યવસ્થા નહીં, પણ એ સાહસિક ઉદ્યોગપતિ કેવી રીતે બને એના માટે સ્ટાર્ટઅપથી માંડીને અનેક પ્રકારની યોજનાઓ આજે છે. એ યોજનાઓ તાલીમબંધ, એને તાલીમ અપાય, એની શરૂઆત કેવી રીતે કરી શકાય અને ક્યાં સુધી જઈ શકાય એ પ્રકારની વ્યવસ્થાનો એક દિવસ આજે અહીં આગળ એની શિબિર રાખવામાં આવી છે. એમાં સ્કિલથી માંડીને ઉદ્યોગથી માંડીને ગુજરાત સરકારની શું યોજનાઓ છે, ભારત સરકારની શું યોજનાઓ છે, દુનિયામાં શું થઈ રહ્યું છે અને છેલ્લા દસ વર્ષમાં શું થવાનું છે એ પ્રકારની બધી જ વ્યવસ્થાનો પાઠ અહીંયા આગળ ગોઠવાયો છે. મારા ઉદ્યોગપતિ સાહસિક પણ ઘણા બધા મોટી મોટી કંપનીઓના આવ્યા છે, અધિકારીશ્રીઓએ સરસ વ્યવસ્થા કરી છે અને મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા છે. તો બધાનો ખૂબ આભાર માનું છું અને આમાંથી જે માર્ગદર્શન લઈને આપણે બધા આમાંથી જે શીખીએ એમાં પ્રગતિ કરીએ એવી શુભકામનાઓ સાથે મારી વાત પૂરી કરું છું.
મારું નામ મેમણ અસલમ ઇબ્રાહિમ મેમણ અસલમ ઇબ્રાહીમભાઈ છે. આજ રોજ મને બળવંતસિંહ રાજપૂત સાહેબના હસ્તક વાજપેયી યોજના હેઠળ લાખ રૂપિયાની સબસિડી સાથે છ લાખનું સાધન મને મળેલ છે, જે બદલ રાજપૂત સાહેબના મંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ યોજના હેઠળ અમને રોજગારની આવી તકો પૂરી પાડવા બદલ સરકાર સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. આવી યોજના આગામી બહુ સારી લાવો તે બદલ આવા અમારા જે મીડિયમ રેન્જ, મીડિયમ કક્ષાના જે જે લાભાર્થીઓ છે એમને સારી લાભ મળે તે બદલ આ યોજના હેઠળ ખૂબ ખૂબ સરકારશ્રીનો આભાર માનીએ છીએ.